હાલો હાલો જલ્દી, આજે તો છોકરાઓને વિજ્ઞાનનો પાઠ ભણાવવાનો છે. શિક્ષકને તો વહેલું જવું પડે. ઓલે હજી કોઈ નથી આવ્યું સ્ટુડન્ટ? ક્યાં ગયા બધા?
લીધા ને?
હા હા લીધા પેપર.
અરે મારા લીધા.
હા ભાઈ, તારા લીધા. કાલ સાહેબ એટલું મને લેસન દઈ દીધું ને, હવે માથું દુખે છે મારું. આજે પાછું, હા, આજે પાછું વિજ્ઞાનનો પીરિયડ છે યાર.
આજે પીરિયડ આ પીરિયડ કયો હે?
સાહેબ એવી ખીચડ ને સાહેબ ઉપર, ખરેખર એમ થાય માથું ઉછાળું દેવાનું.
અરે મને વિજ્ઞાનમાં કઈ ટપુ નથી પડતું.
મને નહીં મને નથી પડતું યાર.
અને વળે ભાઈ
હું કરશું આજે આપણે?
આજે તો
કાંઈ ટપુ નથી પડતો ને કાંઈ મગજમાં ઉતરતું નથી. હું કરશું આજે યાર?
જી થાય જોયું જાય. હાલો.
બાળકો હજી ના આવ્યા, સમયની કોઈને કિંમત જ નથી બાળકોને. શિક્ષક વહેલા આવી જાય તો બાળકો મોડા આવે છે. આમાં કેમ દેશનું ભવિષ્ય સુધારશે?
I am coming sir.
તમે આવો આવો, અહીંયા ઉભો, અહીંયા ઉભો. કેમ ભાઈ મોડું થયું?
સાહેબ, પંચર પડ્યું હતું ગાડીમાં.
ગાડીમાં પંચર પડ્યું? ગાડી લઈને આવ્યા?
સાહેબ અમે સાયકલ લઈને આવ્યા હતા.
હા તો કે ગાડીમાં ચાલ તું સાયકલ લઈને કયા ટાયરમાં પંચર પડ્યું તું તારા?
ગાડીમાં પાછલા
આગલા.
જો આ કે આગલા, તું કે પાછલામાં, મારે કેમ માનવું?
સાચું કા પડ્યું હતું
આમાં કેમ દેશનું ભવિષ્ય સુધારવું? તમે જ મોડા આવો.
સાહેબ, પંચર પડ્યું.
વાંધો નહીં, હાલો બેસી જાઓ અહીંયા. મિત્રો, આજે આપણે વિજ્ઞાનનો ચેપ્ટર નંબર સાત ભણવા જઈ રહ્યા છીએ. તો તમે તમારા બુક કાઢો અને આપણે ચેપ્ટર નંબર સાત ભણીએ, બરોબર? ચાલો તમે બુક કાઢો, હાલો બહાર
May I come in, sir?
આવો આવો, ઉભો અહીંયા. કેમ તમે આમથી આવો છો ભાઈ?
બે દરવાજા હે, અમે રૂમમાં પૂગી ગયા ને તમારે એ કહેવાનું.
ભાઈ એમ ના હાલે ને, ઓલો દરવાજો મેન છે, આ દરવાજેથી નહીં આવવાનો, ફેકલ્ટીનો દરવાજો છે આ.
અમે રૂમમાં પૂગી ગયા ને તમારે એનાથી મતલબ નહીં.
ભૂકી ગયા ને અમે રૂમમાં.
હા વાંધો ના, હાલો બેસો, હાલો
બધા આવી ગયા ને આપણે જ મોડા થઈ ગયા. બ્રિલિયન્ટ સ્ટુડન્ટ છીએ આપણે. સાહેબ શું કહે આપણે આગળ? May I come in, sir?
Coming sir.
આવતા રહ્યો, આવતા રહ્યો.
Okay sir, અહીંયા બેસી જાય.
હા તું ત્યાં બેસ ને તું અહીંયા આગળ આવતો રહે.
ના, ભેગા જ બેસું સાહેબ.
ના ના ના, ભેગા તમે વાતું બહુ કરો, અહીંયા આવી જાઓ.
ના ના ના, બેસું અમે ભેગા જ.
તું અહીંયા આવી જા, બેસી જા અહીંયા. તું ત્યાં બેસ, તું તને
ભેગા જ બેસું. પણ સાહેબ અહીં બેસવા દો ને, અહીં બેસી
આયા જ
હા બેસી જા, અહીંયા આવતો રહે.
જાય. અહીં બેસું છે, શાંતિ રાખજો
હા હા એ વાંધો નહીં, બેગ આગળ લઈ લે ભાઈ.
સાહેબ, આનું બે ગટે મને. સાહેબ આ બોલપેન કરાવે છે.
તમે એવી રમત કરવા આવ્યો છો અહીંયા?
સાહેબ. સાહેબ આ લેસન નથી કરી એમ જો. લેસન કરું કે ના કરું તારે શું કામ હે ભાઈ?
એ બાધાબાધી ના કરો છોકરાઓ.
એટલે સાહેબ તમે અમને એક લેસન ના કર્યું હોય તો તમે કેમ રાયડું પાડો કે લેસન કરતો આવજે,
હા પણ હું ચેક કરીશ ત્યારે હું જોઈ લઈશ, એનો અધૂરો રહેશે તો એનો પનિશમેન્ટ આપી દઈશ.
લેસન કરતો આવજે? આપણે કેવા ખીજાય, એને તો કઈ કહેતા નથી.
હા, એમ ના લેતા એને કેવું પડે.
એક મિનિટ ઉભા રહેજો.
હા સાહેબ.
હા સર, હા સર આવું બે મિનિટ. હા ઓકે, તમે પાંચ મિનિટ બેહો, હું બે મિનિટમાં આવ્યો.
એ સાહેબ ગયા, સાહેબ ગયા, સાહેબ ગયા.
સાતતા નહીં કોઈ.
સાહેબ ની અમે હું હોશિયારી કરતો તો હું લેસન કરું કે ના કરું તારે શું હે? એટલે તારે વાતું હોય? હા, બાંધવાનું જ છે. શું હે ભાઈ? એ સાહેબ આવી ગયા, સાહેબ આવી ગયા, સાહેબ આવ્યા, સાહેબ આવ્યા.
સાહેબ આવ્યા, સાહેબ આવ્યા, સાહેબ આવ્યા, સાહેબ આવ્યા.
એ કેમ ભાઈ, કેમ બાંધો છો, કેમ બાંધો છો ભાઈ? આમ આવી જાઓ સાઈડમાં આવી જાઓ.
ના ના સાહેબ, હવે નહીં બાંધી, હવે
કેમ કેમ વાંચો છો ભાઈ?
હવે નહીં બાંધી,
હવે નહીં બાકી.
સાહેબમાં બેસી જાઓ. તમે બે જોઈએ જ નહીં મારા ક્લાસમાં આવા વિદ્યાર્થી.
આય આય સાહેબ બેસી જાય.
બેસી જાવ ત્યાં.
આ બેટા.
હા, બેસી જાવ ત્યાં. મારે હોશિયાર વિદ્યાર્થી જ જોઈએ, બીજા કોઈ ના જોઈએ તમારા જેવા. મારા વિદ્યાર્થી મિત્રો, આજે બહુ લેટ થઈ ગયું છે, તો ભાઈ જરીક વાર લખવાનું મૂકી દે. તો આપણે આજે લેટ થઈ ગયું છે, તો આપણે કાલનો અધૂરો પાઠ આજે પૂરો કરવાનો છે, બરોબર? તો બધા ધ્યાનથી સાંભળજો, બરોબર? એની પહેલા આપણે કાલનું એક હોમવર્ક આપ્યું હતું, એ આપણે ચેક કરી લઈએ, બરોબર? કાલે પ્રશ્ન પાકા કરવા આપ્યા હતા તમને, ક્યાંય થઈ ગયા પાકા?
સાહેબ, મને પ્રશ્ન પાકા કરવા નતા આપ્યા હો, મને ખાલી ચિત્ર કરવા જ આપ્યું હતું.
હા, ચિત્ર, તારું ચિત્ર બધાને અલગ અલગ હતું, બરોબર?
હું એ બધાયનું લેસન ચેક કરી લ્યો પછી હું કાલ નતો આવ્યો સાહેબ, હું કાલ રજામાં હતો.
તો જેટલા આવ્યો એટલા ને જેટલાનું હોમવર્ક દીધું એ બધા બતાવી જાય, બરોબર? વારાફરતી આવો.
વોશરૂમ જઈ આવું?
હા, જઈ આવ, જા.
સાહેબ, હું એ જઈ આવું.
ના, આવી જાય પછી તું જાજે, ત્યાં સુધી બેઠો રે. ઓલો તને હોમવર્ક આપ્યું હતું એ બતાવી જાય. પેલા તું જા અહીંયા વાલ. ક્યાં ભાઈ તારું કાલનું લેસન ક્યાં?
સાહેબ, એ બુક છે ને હું ઘરે ભૂલી ગયો છું.
તમારા ડેલી ના બાના હોય છે ભાઈ, આમ નહીં હાલે.
સાહેબ, કાલ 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 લેતો આવે.
પાકું ને?
હા, પાકું પાકું.
કાલે લેતો આવજે ને, બે વાર લખેલું જોઈએ મારો ને, પકડવા નથી જોતું.
હા સાહેબ,
જા ચાલ. હાલો નેક્સ્ટ. ચાલ ભાઈ, તારું લેસન બતાવ. બતાવ ક્યાં? આ કોરું હું લઈ આવ્યો? તને લખવા આપ્યું તું એ ક્યાં?
ભૂલાઈ ગયું સાહેબ ઈ તો.
ઓલાને ભૂલાઈ ગયું, તારે ભૂલાઈ ગયું, બાજુ બાજુમાં રહ્યો કે હું તમે બે જણા એક યારે ભૂલાઈ ગઈ બેયને?
હવે કાલ લેતા હોય સાહેબ.
કાલે તું ચાર વાર, ઓલાને બે વાર, તું ચાર વાર. હાલે જા ચાલ. હાલો નેક્સ્ટ.
જાય, તારો વારો આવ્યો છે.
હાલ ના ભાઈ, હાલ ને ભાઈ, શું કરો છો?
સાહેબ, લેસન ના બાના હે બતાયા.
શું કરો છો ત્યાં નીચે? તારું શું છે? આ બધા જેવું બાનું સેમ જ છે કે કઈ બીજું છે તારું બાનું?
સાહેબ, મને કાલ તાવ આવ્યો હતો ને, મારે લેસન ના થયું સાહેબ.
એ ભાઈ ભાઈ તો જરીક આવું
સાહેબ, ખોટો છે ઈ.
હું નથી હું નથી સાહેબ, આની ઘા કર્યો હે.
ના કરાય યાર. ડસ્ટબિનમાં નાખી દેજો. લે ભાઈ, તારું શું બાનું છે?
જોવો તો ખરી. હાલે ડસ્ટબિનમાં નાખ દેજે.
સાહેબ સાહેબ આ આવ્યો, ચક્કર આવે સાહેબ.
સાહેબ, ઈ ખોટો એ આવ.
સાહેબ ખોટો હે. કાલે આમ જાઉં, કાલ વડાપાઉં ખાતો હતો.
હા.
હા, અમે ભાઈ તો એને
આ બધા કે વડા
ના સાહેબ, હું નતો, હું નતો સાહેબ.
વડાપાઉં ખાતા.
કોનું માનવું? આ તનનું માનવું કે તારું માનવું?
હું સાચું કા સાહેબ, હું નતો.
ભાઈ એને મજા નથી એમ કે છે, તમે કયો વડાપાઉં.
સાહેબ, આને કહી દેજો મારામાં ના જોયો.
ભાઈ તો એનામાં ના જો ભાઈ,
સાહેબ, મને આવડતું નથી પણ.
ભલે ના આવડે, મારામાં ના જોવું તારે.
ના એનામાં ના જો. લાવ ક્યાં જેટલું થયું એટલું બતાવો,
સાહેબ, કાંઈ નથી.
જેટલું થયું એટલું બતાવો કાલનું.
એટલે યાર મારે હજી થયું નથી તો પછી જોવા આવીએ.
રેડી યાર, વાંધો નહીં, કાલે પૂરું કરતા આવજે ને દવા લઈ લેજે, બરોબર? હાલ જા ભાઈ જા.
હા હા સાહેબ, હા.
હાલો નેક્સ્ટ. લાવ ભાઈ બતાવ તારું.
હું કાલ કાલ નતો આવ્યો સાહેબ, કાલ રજામાં હતો.
રજા તો લાવ, તો આજનું લેસન આપી દો, આજનું લેસન આપી દો.
આ બાકી છે સાહેબ એ.
બોલપેન નથી આવ્યા તમે સાહેબ?
ના, ભૂલી ગયો.
તો હું કરાવવા આવો?
એ તારે નથી જોવાનું.
મારી બોલપેન દેવાનું ના સાહેબ, મારા હાટુ બોલપેન લેતા આવજો ને કાલે. સાહેબ, મારા હાટુ લેતા આવજો ને.
હા, તમે ક્લાસમાં સારા માર્ક લઈ આવશો એટલે બધા માથે બોલ બોલ
સાહેબ, હું તો નવાણું લાવો, નવાણું લેતો આવું.
સાહેબ, આ તો જો તોફાન કરે.
લાવો લાવો.
સાહેબ, આ ડસ્ટબિનમાં નાખ દઉં.
હા, નાખી દેજા. હાલો નેક્સ્ટ. ચાલ ભાઈ, તારું હોમવર્ક.
સાહેબ, આને કયો પેલા બેસી જાય.
તાર બેસી જતા ભાઈ, તું બેસી જાય. બસ લાવ.
સાહેબ, ગુડ.
ગુડ શું કહેવાય?
શું?
અને સાઈન કરો એમાં શું કહેવાય? Good.
Good, very good.
હા, વેરી ગુડ લખી દેજો. મારું નામ તો વાંચો સાહેબ.
Tapu comedy, આ કેવું નામ છે?
હા, એ મારું નામ છે સાહેબ.
લાવ બતાવજો એ.
આમાં વેરી ગુડ લખી દેજો, મારે હે ને ઘરે બતાવવા થાય.
પાકું પાકું લે,
કેવી ડ્રોઈંગ બની સાહેબ?
મસ્તીની.
મને તો આવું આવડે મસ્ત મસ્ત.
રેડી રેડી, હાલે.
એ સાહેબ વેરી ગુડ લખી દીધું, વેરી ગુડ લખી દીધું, મને વેરી ગુડ લખી દીધું
Wow.
હાલો, તો હવે આપણે કાલના અધૂરા પાઠની શરૂઆત કરીએ પાછી, બરોબર?
સાહેબ.
ને જેને મજા નથી, ભાઈ તને મજા નથી, તું દવા લઈ લેજે. ન્યા શું છે?
સાહેબ ભાઈબંધ જાતો હતો.
તને કાલે મજા નથી, હવે તું ભાઈબંધને જોશો? છાનો મુનો શાંતિથી વાત તારું કામ કર.
સાહેબ એ હાય કરતો હતો.
સાહેબ ઓલો વોશરૂમ કરીને હજી ન થાય. હું હું ગોતી આવું.
સાહેબ હું ગોતી આવું સાહેબ,
ના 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 ના, આટલા જણા
સાહેબ ગોતી આવું.
સાહેબ સાહેબ હું જાઉં, હું જાઉં સાહેબ.
આટલા જણા નથી ગોતવા જવું. એ તું બેસી જા, બેસી જા પાછો.
સાહેબ હું જાઉં, હું જાઉં સાહેબ.
ના, એક જણો ગયો છે ને ગોતવા, બેસી જાઓ.
બધા બેસી જાઓ.
ત્રણ ત્રણ જણા કઈ હોય ગોતવા જવામાં?
આ દફતર તો લાવ મારું.
તારું દફતર હે ભાઈ, ધ્યાન કઈ રાખતો નથી.
અરે આ નાસ્તા પેટી સાહેબ મસ્ત હે હો.
સાહેબ તમે તમારા હાટો નાસ્તો લઈ લો, તમારા હાટો
એ તમે રહેવા દ્યો, તમે મારો લેક્ચર એમનેમ મિસ કરજો.
આ
નાસ્તો લઈ લો.
લે,
સાહેબ આ પાણીની બોટલ, પાણી
સાહેબ આ જરીક તો દે.
નાસ્તો પછી, નાસ્તો પછી હવે રિસેસમાં કરવાનો
પીએ થોડું.
ટપુ દે ને જરીક, જે થોડુંક દે ને ટપુ.
હોય. ઓહો, આ છોકરા તો પાછા.
આ સાહેબ આ બોલપેન ભાઈ,
સાહેબ મારી બોલ પેન હે.
સાહેબ આને કયો મને આપે.
સાહેબ તમારે ખાવું?
ના, માર નથી ખાવું.
મજા આવે મસ્ત. તારે ખાવું ભાઈ બંધ?
લેક્ચર પૂરો થઈ જાય પછી બધું.
હા દે દે.
અત્યારે ના હોય નાસ્તો,
તારે ખાવું ભાઈ બંધ?
હા આને દે ભાઈ, મને દે,
મૂકી દે.
ના, આ સાહેબ મને બહુ હેરાન કરે, આને નથી ખવડાવું.
મને દે સાહેબ, આ મને નથી દેતો.
કોઈ લેક્ચર જ ના લેવાય તમારો.
આ સાહેબ આને કયો મને આપે હવે.
સાહેબ બહુ હેરાન કરે મને, મારે એને નથી ખવડાવું.
તો આજે આપણે પાઠની શરૂઆત કરીએ, બરોબર?
May I come in sir?
હા, કોણ?
સાહેબ આ તો કહ્યું ને વોશરૂમ ગયો તો
હા, કમીન કમીન. એ એમ નહીં, તને ગોતવા તો ઓલો આવ્યો તો ઈ ક્યાં?
ઈ મને દેખાડો જ નથી, મને ખબર નથી કે મને નથી ખબર.
તો ઈ ક્યાં ગયો? પણ તને આટલી વાર કેમ લાગી ઈ કે?
હું બાથરૂમ ગયો તો
બાથરૂમ આવી ચાલ, બેસી ચાલ.
વાં લઈ જાવ કે અહીંયા
વાહ વાહ. હાલો છોકરાઓ, હાલો.
આવો સાહેબ ક્યાં હતા?
ઓલો અધૂરો પાઠ આપણે પૂરો કરવાનો છે અને તું બધું નાસ્તો કાં કરે છે અત્યારે?
એ ભૂખ રહી ગઈ હવે.
બ્રેકમાં કરવાનો નાસ્તો મૂકી દેતા, કોઈ નાસ્તો ના કરતો હો, કહી દઉં મારી રજા સિવાય.
સાહેબ ખાવાનો નાસ્તો નતો કર્યો.
તો એમાં મારો વાંક? મૂકી દે નાસ્તો, મૂકી દે, અંદર મૂકી દે,
અરે મૂકી હવે ના આ મારામાં દેતો નહીં હવે.
અંદર મૂકી દે,
એક વાર દીધું એટલે તો ઘણી ઘણી માંગે સાહેબ.
હવે મૂકી દે,
આ મને એક આપને,
નથી જવું તમે
મૂકી દે.
મને એક આપને.
મૂકી દીધું સાહેબ.
હા, ઓ ભાઈ, જય ભાઈ, મેં કમેન્ટ કીધા વગરનો આવ્યો હતો અને પાછો ઓલાને ગોતવા ગયો તો.
સાહેબ સાહેબ ભૂલી ગયો સાહેબ.
હા જા.
નહીં ગમે સાહેબ
હા, તું ઓલાને ગોતવા ગયો તો ને,
એ મને બી આમ ગયો એટલે હું આમ ગયો ગયો સાહેબ.
હવે તને ગોતવા પાછા બીજા બેને મોકલવા અમારે.
ના ના સાહેબ હાલો
હા એમ. હાલો તો આપણે એ તમે યાર પાઠ ચાલુ નહીં કરવા દે આજે એવું લાગે.
સાહેબ લબડી સાહેબ સાહેબ
અરે મૂકી દે ભાઈ, હમણાં જ
સાહેબ
મને એક દે, મને એક દે, મને એક દે, મને
નાસ્તો.
સાહેબ લવડી
એક દે, દે દે.
મને તો આપી દીધી, મારા
એક દે,
મને દીધી.
ભાઈબંધે દીધી, મને મારા
એક દે ને યાર,
આ છોકરાઓને તમને કેમ હાચવે છે બીજા
ભાઈબંધે દીધી,
દે ને યાર એક.
ફેકલ્ટી, નથી ખબર પડતી.
મને મારા ભાઈબંધે દીધી.
પાકો ભાઈ બનો ને યાર, દે ને.
આ મેં આની બુક લઈ લીધી છે.
ભાઈ રોશન જો રોશન દીધી તમે.
રોશન ઓય મને દે ને એક હવે.
ભાઈ, થઈ ગયું તમારું?
હા, હાલો હાલો હાલો
ઓય, તું કાં બહારેથી લઈ આવ્યા બધું?
હાલો સાહેબ, ઓલા દીધું મને ભાઈ બંધ છે.
હાલો, કેમ હાચે તમને બીજા ફેકલ્ટી ખબર નથી પડતી? એ એ હજી ના પાડું છું યાર નાસ્તાની ને વાતો તો.
મારું છે, એ મારું છે.
એ હવે તો બસ કરો યાર નાસ્તો હવે મૂકી દે, મૂકી દે.
હવે હમણાં જ આવું.
હાલો, એક કામ કરો, પહેલા તમે નાસ્તો કરી લો, પછી આપણે લેક્ચર ચાલુ કરીએ.
હાલો સાહેબ, તમે થોડોક નાસ્તો કરી લો.
ના, મારે નથી કરવો લેક્ચર.
ના સાહેબ, છૂટવાનો ટાઈમ થઈ ગયા સાહેબ, તમે પીરિયડ કરાવી દો સાહેબ.
ઓલો જો,
એ શાંતિ રાખ ભાઈ, તું દાંત ના કઢાવ, ભણાવતા નથી.
તું કાંઈ બોલતો બંધ થઈ જાજો.
હું બેઠો છું ભાઈ, હું દાંત નથી કઢાવતો, હું બેઠો છું ખાલી.
તમે ભણાવતા નથી.
તમે ભણાવો સાહેબ.
હાલો,
સાહેબ એ કયું દાંત કઢાવે?
સાહેબ, પીરિયડ પૂરો.
હવે શું યાર ભણાવ, આમાં લેક્ચર પૂરો થઈ ગયો આજનો. તમે કેવા છો યાર, આમનેમ મારો લેક્ચર જવા દીધો.
બી- બીજો પીરિયડ કેવાનો હોય સાહેબ?
બીજો સમાજનો.
તો હું મોનિટર રહી જાઉં સાહેબ.
તું મોનિટર રહી જા, મોનિટર ઉપર રહી જા.
અહીંયા બેવું સાહેબ,
ના, અહીંયા બસ છે.
સાહેબ મને રાખો ને સાહેબ, મને
અહીંયા અહીંયા ઉભો રહો.
હા, ઉપર રહી જા ન્યા.
હા હા,
સાહેબ મને રાખો ને.
ના ના, આ તારી પેન લઈ લે.
હાલો. સાહેબ, હા
આના કાલથી બંધ કરજો ચશ્મા બસમાં, મારા ક્લાસમાં નહીં હાલે. હા હા, બસ એમ.
હા સાહેબ, હા હાલો.
કોઈ પણ કોઈ અવાજ કરે છે એનું નામ લખી નાખજે અને બીજા સર આવે ને એના નામ આપી દેજે, બરોબર?
ઓ, હા
હાલો, કાલે મળ્યા.
સાહેબ, સાહેબ આવજો. સાહેબ મોનિટર બનાવી ગયા. આવ શાંતિ રાખજો, આવ શાંતિ રાખજો, નિરાંતે બેસજો, નકર હવે કાઢી નાખે.
હવે છૂટવાનો ટાઈમ થઈ ગયો હો હવે. હમ, છૂટવાનો.
ભલે કહીએ દીધું. ઓય, મોનિટર એટલે શાંતિ રાખજો ભાઈ. એમ નહીં જવાય, હા, કહી દઉં. તો મિત્રો, વિડીયો અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. જો તમને સારા લાગે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.